તમારે રમવું હોય ત્યાર સુધી રમજો.
નમસ્કાર દર્શક મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ છો? તો મિત્રો, આજે નવા વિડીયો સાથે ફરીથી આવી ગયા છે. દર્શક મિત્રો, હર્ષ સંઘવી અને ગેનીબેન ઠાકોર વચ્ચે મોટો થયો છે વિવાદ. દર્શક મિત્રો, આ વિવાદ ક્યારે ઉભો રહી શકે છે, આ વિવાદના પાછળ કારણો શું છે, બધી જ આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. દર્શક મિત્રો, એક વિનંતી હતી, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો દર્શક મિત્રો, હવે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમને ખબર જ હશે કે જે ગેનીબેન ઠાકોર છે, જે બનાસકાંઠાના સંસદ છે, તેમનું વર્ચસ્વ વધી શકે છે, એટલે તેમનું વર્ચસ્વ વધારે પણ છે અને આગળ વધી પણ શકે છે. અને વાત કરીએ હર્ષ સંઘવીની, તો તે ગુજરાતના ગૃહમંત્રી છે. મિત્રો, વિવાદ એમ હતો કે હર્ષ સંઘવીએ એમ કહ્યું હતું કે તમારા અંદર જેટલી તાકાત હોય, જેટલા વાગ્યા સુધી રમવું હોય તેટલા વાગ્યા સુધી તમે ગરબા રમી શકો છો. નવરાત્રિ ચાલે છે દર્શક મિત્રો, તેના માટે તેઓએ કહ્યું હતું. અને ગેનીબેન ઠાકોરે એમ પણ કહ્યું છે, એમ ગેનીબેન ઠાકોરે એમ કહ્યું કે ના, તમે 12 વાગ્યા સુધી જ રમજો ગરબા, આવું ગેનીબેન ઠાકોરનું કહેવું છે. તો દર્શક મિત્રો, હું ચાલો ગેનીબેન પાછળ સંસદ જવાબ શું આપ્યો, હું તમને વિડીયો દેખાડું.
માના ગરબા થાય છે, ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે.